મારી વાત સાંભળો બેન.
એમને હું મારી જાતને કિંગ સમજુ છું, મારે ફોલોવર્સ ઓલરેડી વધારેલા જ છે. અને બીજો જવાબ તમ તાર આપું છું. અને તમે મને ધમકી આપી છે ને તો તમ તાર આવો ને મને મારો. હાલો,
તમને કોણે ધમકી આપી ખાલી?
વિડીયો દ્વારા આપી ને.
કો- એમ નહીં બેન, તમને કોણે ધમકી આપી ખાલી મને?
હું તમે મને તમે મને એક સબૂતી આપો કે મેં બધી બહેનોને કીધું હોય. હાલો, તો મારે માફી માંગવી છે. હલો,
હા, જય માતાજી બેન.
હા જય માતાજી, બોલો. થોડીક કામમાં હતી એટલે મેં કીધું સામે કરું એમ.
અચ્છા, કીર્તિબેન બોલો ને તમે?
હમ કીર્તિબેન બોલું છું, બોલો બોલો.
કેમ છો, મજામાં?
બસ એકદમ મોજ.
બેન, તમે કેમ આ કરણી એના વિરુદ્ધ પ્રજ્ઞ વિવાહ વાળા વિરુદ્ધ તમે બધું વિડીયો મૂકો છો ને આ તે?
પેલા તમારા વિડીયો ને કયા કરણી સેના વિશે હું બોલી, મને ખાલી જણા જણા મને વિડીયો મોકલો ને.
હા, તો હું મોકલી આપું બેન, અમારા ભાઈને અમે જોડે જ જઈએ, હું મોકલી આપું બેન. કેમ આવું તમે કરો છો?
હજુ તો બીજો વિડીયો નો જવાબ આવે છે. તમ તારે મને જેટલા જવાબ આપશે. અને હું ક્યાં બધી બેન દીકરીઓને કહું છું? અને હું શું એમને હું મારી જાતને કિંગ સમજુ છું?
મારી વાત સાંભળો બેન.
એમને હું મારી જાતને કિંગ સમજુ છું, મારે ફોલોવર્સ ઓલરેડી વધારેલા જ છે. અને બીજો જવાબ તમ તારે આપું છું. અને તમે મને ધમકી આપી છે ને તો તમ તારે આવો ને મને મારો. હાલો,
તમને કોણે ધમકી આપી ખાલી?
વિડીયો દ્વારા આપી ને.
કો- એમ નહીં બેન, તમને કોણે ધમકી આપી ખાલી મને?
હું તમે મને તમે મને એક સબૂતી આપો કે મેં બધી બહેનોને કીધું હોય. હાલો, તો મારે માફી માંગવી છે.
પણ બેન, એમ નહીં, જો આપણે જે વિ-
હવે તમારે તમારે બધાને થઈને પોતાની બેનને ચૂપ કરાય. રોજ રોજ મીડિયા સામે બે બેને પથારી ફેરવે છે હો.
મને બેન મારી વાત સાંભળો કે આજે આજે બેને એ બોલ્યા બરાબર, આજે બેન બોલ્યા, પણ ક્ષત્રિય વિરુદ્ધ તમારે કેમ પડવાની જરૂર છે?
હા,
હું
પણ હું ક્ષત્રિય વિરુદ્ધ પડી જ નથી. જયારે એ બેન રહ્યા ને એવું બોલ્યા કે અમે આલુ મવાલીની દીકરીઓ થોડી હતી, અમે આલુ મવાલીની બાયડીઓ થોડી હતી, તો શું બધા બીજા બધા સમાજના આલુ મવાલી છે?
તો પણ તમારા ઉપર ક્યાં કીધું છે એમને?
તો અરે ના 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 ના, બધા સમાજ આવી ગયા એની અંદર, અઢારે અઢાર વરણ આવી ગયા.
પટેલ સમાજ અમારો કોઈ વિરોધ નથી.
આલુ મવાલીની દીકરી એટલે હું બીજા બધા સમાજની આલુ મવાલી છે?
તો કોઈ બોલ્યા નથી. કોણ બોલ્યું છે પટેલ સમાજ વિશે? કોઈ બોલ્યું નથી.
પટેલ સમાજનું નથી કેતી
તો તમે પણ એ વસ્તુ નામ દઈને કેમ બોલો છો?
ના, તો હું તો એ બેન ને જ કહું ને, બેન બોલ્યા છે બેન ને જવાબ આપું ને.
એ બેન હું એમ કહું છું કે ક્ષત્રિય Rajpoot Samaj અમારા બેન છે, તો પછી એ વસ્તુ કેમ એનામાં જ વસ્તુ બોલો છો?
પણ ક્ષત્રિય સમાજના બેન ને તો કયો થોડુંક માપે મેળે બોલે, કોઈ બીજા સમાજને ટાર્ગેટ ના કરાય.
સમાજ ક્યાં વિરોધ કરી રહ્યા છે? મારી વાત એ છે કે સમાજ સમાજ રીતે પ્રત્યે વાત કરી રહી છે, તો સમાજની લડાઈ
પણ આલુ મવાલીની દીકરીઓ થોડી હતી તો હું બીજા બધા સમાજની આલુ મવાલી છે?
આવું આલુ મલાવણી છે જ નહીં. આલુ મલાવણી ક્યાં છે જ કોઈ અંદર?
તો એમાં ઈ બેન કેમ એવું બોલે છે?
તમને કીધું તમને કીધું, તમને પર્સનલી કીધું છે કોઈ તમને કીધું કે બેન તમને કીધું
તો ઈ બેનને નહીં, તો ઈ બેનને કયો આલુ મવાલી શું કામ કીધું?
પણ આલુ મવાલી છે બીજા સમાજની.
અને એમને એમને તમે બધા તમે બધા મને કેવા આવો છો તો ઈ જે અત્યારે સમાજનો ઝંડો લઈને નીકળે છે ને ઈ બેન, તો ઈ બેનને કેજો પેલા સમાજના દીકરાના તોડ પાણી કર્યા છો.
બધાને કીધું છે, બેનને વાત કરી છે, બેનને એમણે કીધું છે. બેન
પેલા તમારે એમને ઈ બેનને એમ કયો સમાજના સમાજના દીકરા ઉપર તોડ પાણી કરે છે.
કોણ કોણ તોડ પાણી કરે?
પૂછી લો,
તમને ખબર ને, તમે આટલી બધી જાણકારી રાખો તો તમને ખબર હોય એમ.
અમને ખબર જ છે, પૂછી લેવાનું. તમ તાર મારો એક શબ્દ ખોટો હોય તો.
અરે હું એમ કઉ છું કેમ કે તમને ખબર હોય તમે આટલું બધું જાણો છો એમના વિશે આટલું બધું જાણો છો તો તમે વાત તો કરો એમ કઉ છું.
હની ટ્રેપના કેસ એમ નામ ન થતા હોય. કોની જોડે વાત કરું?
તમે કેમ આલુ માવાલી, તમે આલુ માવાલી કેમ કીધું તમે? એના વિશે વાત કરો, એનું રેકોર્ડિંગ મને કરો.
તો એમને બેનને મારા પાસે થોડો નંબર હોય, હું થોડી એને ઓળખું છું.
આટલા બધા તમારા ફોલોવર્સ હોય તો ખરા ને?
ના ભાઈ ના, એવા પર્સનલી કોઈના કોન્ટેક્ટ હું રાખતી નથી. નંબર હોત તો હું ડાયરેક્ટ ફોન જ કરે.
અચ્છા, તો પછી હવે શું કરવાનું છે તમે એમ કહો.
જો મારે મારી કોઈ બધી, મેં તમને મારા વિડીયોમાં જવાબ આપ્યો છે કે બધી સત્રિયાણી બહેનો મારી છે ને એમના દિલથી હું રિસ્પેક્ટ કરું છું. બધી જ કોઈ બહેનોને હું કઈ કહેતી નથી, બરાબર? મારી ઘણી બહેનો છે, મારા ઘણા ભાભી છે જેને મેં ભાઈ બનાવેલા છે ને એ બધા જ,
ઓકે,
બરાબર? ક્ષત્રિય સમાજમાં છે મારા મારા સંબંધી, મને દીકરી માને છે, લ્યો ને.
પણ મારી વાત સાંભળો કે આમાં અમારા સમાજની વાત છે, રૂપાલાની વાત છે.
તમે ના તો એ વસ્તુ તમારે કહેવાય ફોલોવર્સ વધારવાનું. આ તો મારે ફોલોવર્સ ની જરૂર નથી, મારે ઓલરેડી વધારેલા જ છે. જેને ફેમસ થવું હોય મારું નામ લે.
ના ના, ફેમસ થવાની એવું કઈ વાત જ નથી આમાં. કોણ ફેમસ થવાનું કે છે? કોઈ વાત નથી.
મને કીધું ને ફોલોવર્સ વધારવા છે એમ.
તમે ફોલોવર્સ વધારો છો, અમે નહીં વધારતા. તમે આ બધી વચ્ચે
અરે પણ મારે ફોલોવર્સ વધારવાની જરૂર નથી મારો ભાઈ.
પણ તમે મારા બેન મારી વાત સાંભળો, બસો ફોલોવર્સ તમારે ત્રણસો કે હશે, જે પણ હશે, તો એના પછી વધારવાની તમે ઉમેદ રાખતા હોય તો તમે આ વસ્તુ કરી રહ્યા છો.
પણ ફોલોવર્સ ને વધારવાની હું તો આટલી લડત લડું છું ત્યારે કેમ નથી બોલતા? હું તો સારી દીકરીઓ માટે લડું છું હંમેશા.
સો ટકા તમે લડો છો, પણ સમાજની ખેડની વાત છે એટલે હું તમને વચ્ચે નહીં.
ના ના, સમાજ, હું સમાજને વચ્ચે લાવતી નથી, સમાજને વચ્ચે તમે ના લાવો.
હાર્દિક પટેલનું આંદોલન થયું હતું, મારી વાત સાંભળો બેન બા, હાર્દિક પટેલનું આંદોલન થયું ત્યારે કોઈ ક્ષત્રિય કે દરબાર બોલતો તો એવું કે તમે આવા છો ને તેમ છો, એવું કદી બોલ્યો તો
હા, પણ મેં ક્યાં, તો પણ એમ નહીં, હું સમાજ, તમે સમાજ લેવલે ન લઈ જાઓ વાતને, વાતને સમાજ લેવલે ન લઈ જાઓ.
એમએલએ થઈ ગયો એને બોલો ને.
હું સમાજને વચ્ચે લાવતી જ નથી, તમે ન લાવો.
અરે પણ હું ક્યાં લાવું છું તમને?
તમે કેમ બોલો છો કે હું સમાજને વચ્ચે લાવું છું? મેં મારા વિડીયો જોઈ લો. મેં
સાંભળો, નહીં બોલ્યા બેનબા.
મેં મારા વિડીયોમાં મેં મારા વિડીયોમાં મેં મારા વિડીયોમાં ક્લિયર કરી જ દીધું છે. મેં મારા વિડીયોમાં ક્લિયર કરી જ દીધું છે કે હું આખા સમાજને નથી કહેતી હો મારું ભાઈ.
હા, તો હવે હવે વિડીયો ના ઉતારો, એટલી મારી મહેરબાની છે બેનબા.
તમે શું કરી લેશો બોલો ને?
તમે એ રીતે ધમકી ના દો બેનબા.
તમે મને ધમકી દીધી છે, તમે મને દો ને, મને ધમકી દો, લો મને ધમકી આપો, મન મારી નાખશો, મન મારી નાખશો, બોલો
વાત કરું છું કે બેન તો આપણા એ બેન તમે મારા બેનબા છો એમ. હા,
મન મારી નાખશો?
ધમકી કોને આપી? મેં થોડી આપી, કોઈ આપી?
વિડીયો દ્વારા કોને આપી છે? પછી મજા નહીં આવે એમ.
વિડીયો દ્વારા આપી છે, ચેતવણી આપી છે. એ ચેતવણી વિડીયો ના બનાવતા એમ.
આ તો મારી નાખશો બોલો. અરે તમે મને મારવા આવશો ને મારે હું હામી આવીશ, બસ મને માર નાખજો. હાલો
અરે પણ હું એમ કઉ છું, વિડીયો માધ્યમથી ચેતવણી આપી છે તમને બેનબા.
ચેતવણી એમ ના ફોલોવર્સ હજુ તો તમ તાર હું મૂકું છું. હું સમજો, હું મારી જાતને કિંગ સમજતી નથી, કિંગ છું બોલો.
હા, તમે છો ને તો બધા કિંગ જ હોય બેન બા, એમ
તો બસ ત્યારે તમારે કહેવાની જરૂર નથી હો કે તું કિંગ સુખ નથી.
હા, એટલે તમે પણ ના જાઓ.
તમારે મને કહેવાની જરૂર નથી વિડીયોના માહિતી માધ્યમથી.
હું તમને જ કહું છું ને કે
અને હવે હવે તમે મને ધમકી મારી છે ને, હે ને વિડીયોના માધ્યમથી, તો હવે તમ તાર તમ આપો ધમકી. હાલો
કેની ધમકી આપી? કયું અમે મારવાનું સ્ટેટમેન્ટ આપ્યું?
હા પણ આપો, હાલો ધમકી.
મને આપી જ ક્યાં છે?
વિડીયો તમારો જોઈ લો, જોઈ લો. એક મરદ માણા થઈને શું કામ બાયલા જેવી વાતો કરો વિડીયોમાં?
બીજો વિડીયો તમે આવી રીતે ઉતારતા નહીં, ખાલી એટલું કે બે
ઉતારીશ બોલો, મારી મરજી. ભારત એક સ્વતંત્ર દેશ છે, મારી મરજી. અને સમજો, કીર્તિ પટેલ ની જીભ ઉપર હજુ કીર્તિ પટેલ ને ગર્વ છે, કોઈ સમાજ ઉપર નથી બોલી હું.
એટલે કોઈને તમે ક્ષત્રિયો વિશે પણ બેનમાં તો અમારી ક્ષત્રિય
પણ પોતાનો સિક્કો ખોટો છે એને ચૂપ કરો ને, મને ચૂપ કરવા આવ્યા.
અને એ ખોટો સિક્કો હોય તો પણ તમારે ના બોલવાનું હોય બેનભાઈ, એ ક્ષત્રિય.
અલે ઈ સમાજ તમને તમારા સમાજમાં એને ચૂપ કરો ને ભાઈ, મને કરવા આવ્યા તો.
અરે પણ તમે કેમ વિડીયો બનાવો છો એનો?
પણ એને આલુ મવાલી શું કામ કીધા?
અરે આલુ માવાની પણ એ કે સમાજ માટે થોડી કીધું એવું કઈ.
અલે બધા આવી જાય હો, કેમ નો આવે ભાઈ?
તો કોણ કયો વિરોધ કરે એમ કહો?
અને મેં હાલો એમ નહીં, તમે કયા વિડીયો નું નામ દો છો કે મેં એમના માટે બનાવ્યો? બોલો.
તમે એ પેલું આપડે પેલું ગાડીની વાત
હા તો મેં એવા નામ બોલી છું,
વાત કરી ને ગાડીમાં
હું નામ બોલી છું એની અંદર.
તમે તો ચોખ્ખું
હવે સાડી પહેરી એમને, સાડી તો બધાય પહેરતા હોય, એટલે હું એનો મતલબ તમારે ઓઢી લેવાને એમ માથે
એટલે આ તો કઈ એમ નહીં, આ તમે રીલ કરી કોની કરી?
કેમ? મારી મરજી, મારે મેં તો એક્ટિંગ કરી, મારી મને એવું એક્ટિંગ હારી આવડતી હતી, એક્ટિંગ કરી, બોલો ને.
હા, તો એક્ટિંગ કરી તો કોના ઉપર આવે એમ કહો બેન?
પણ એને જેને ઓઢવું એવું એવું કોણ કર્યું હશે એ ઓઢી લેશે.
એક્ટિંગ કરી બધા સમાજને ખબર.
છે કે તમે કોની એક્ટિંગ કરી.
પણ કોની કરી મને કયો ને, મને તો નથી ખબર મેં કોની કરી, તમે કયો.
હવે તમે કરી, મને નહીં ખબર ને.
હા પણ મને કયો ને મેં કોની એક્ટિંગ કરી, તમે નામ બોલો ને, તમે નામ બોલો.
તમને ખબર, મેં નહીં કરી, મેં થોડી કરી. તમે એક્ટિંગ કરી, મેં નહીં કરી.
હા પણ કોની એક્ટિંગ કરી, તમે શું પુરાવો સાબિત કરી શકો મેં આની જ એક્ટિંગ કરી, બોલો.
હા, તો એક્ટિંગ તમે કરી ને, પણ તમે કરી તો તમે
પણ મેં એક્ટિંગ કરી, એક્ટિંગ કરી એનો હું પુરાવો તમારી પાસે કે મેં આની જ કરી એમ?
પુરાવો એટલે બેનવા બધાના વિડીયો બધાના વાયરલ, નીચે કોમેન્ટ દેખો તમે.
તો કોમેન્ટ એ તમારે કોમેન્ટ વાળા બાજવાનું, મારી યાર નહીં બાજવાનું. મને તો બધા રોજ ગાળો દેશું, તમે રોજ બાજશો?
એવું ના હોય ને, આપણી ઇજ્જત હોવી જોઈએ કે ના હોવી જોઈએ બેનમાં? આવી
મારી ઇજ્જત છે જ, તમ તાર મારે જ્યાં ઇજ્જત કરાવવાની ત્યાં જ કરાવવાની હોય, જ્યાં ન કરતા ત્યાં કરાવવાની જરૂર નથી.
વાંધો નહીં, ચલો ઓકે.
હા
હા, ઓકે, વાંધો નહીં બેનમાં.
ઓકે મારો ભાઈ,
જય માતા.
જય માતાજી.